Hello friends, good morning. તો કેમ છો બધા ભાઈઓ, બહેનો અને બનેવીઓ? તો આજે અત્યારે વાગે છે સાડા નવ અને હવે થોડી વારમાં અમે જઈશું ડૉક્ટર પાસે સોનોગ્રાફી માટે. સોનોગ્રાફી શેના માટે? આખું ગાલ મારો ત્રણ વર્ષથી સોજેલો હોય છે અને મતલબ થોડોક હોય છે, સવારે ઉઠું ને ત્યારે બહુ જ હોય છે, પછી દિવસે જેમ જેમ જાય ને એમ એમ પછી બેસતો જાય સોજો, આવું થાય છે. એટલે પછી એ પેલું બહુ એક વર્ષ પહેલાં ડૉક્ટરને બતાવ્યું હતું, એમને પેલું એક્સરે બધું કરાવ્યું, તો પછી ડૉક્ટરે કીધું કે આ તો તમારે ડાયાબિટીસ જેવું છે, ડાયાબિટીસ જેવું છે, મને ડાયાબિટીસ નથી. એટલે એમને એવું કીધું કે આ તો તમને લાઈફ ટાઈમ રહેશે જ, આ તો મટશે જ નહીં ક્યારેય એમ. એટલે તમે અહીંયા શેક કરો, અહીંયા શેક કરો તો તમારે બેલેન્સ રહેશે, નકર પછી અહીંયા બી સોજા ચાલુ થઈ જશે. એટલે પછી બીજા ડૉક્ટરને બતાવ્યું તો એમને કીધું કે કાનની સાઈડમાં અંદરની સાઈડ જ્યાંથી સલાઈવા તમારે પ્રોડ્યુસ થાય એ એમાં સ્ટોન હોઈ શકે, તો એટલે એ જાણવા માટે જ સોનોગ્રાફી માટે અત્યારે અમે જઈશું અને પછી બતાવીશું અને પછી અમે જે બી સર્જરી છે એ કરાવવી જ પડશે, છૂટકો જ નથી, દવાથી આ માટે એવું લાગતું નથી. એટલે વસ્તુ બીજી એવું થાય કે હું જ્યારે બી બ્રશ કરું ને મીઠાથી તો ઉતરી જાય. આજે અમારી સોસાયટીમાં ટાંકીઓ બધી સાફ થવાની છે, પાણી હમણાં જતું રહેશે. અમારે કોઈ કોઈ વાર એવું થઈ જાય કે પાણી હે જતું રહ્યું પાણી, નાઇન થર્ટી થયા ગયું કે નથી ગયું?
જતું રહ્યું, જતું રહ્યું. નાઇન થર્ટી થઈ ગયા, જતું રહ્યું હશે એમ.
અચ્છા, તો પાણી કદાચ હવે જવાની તૈયારી હશે. એટલે એટલે શું વહેલા નહીં લીધું એમ. પેલા પેલા એવું હતું, અમે જ્યાં બીજે રહેતા ને ત્યાં પાણી અમુક ટાઈમે જતું રહે, એ ટાઈમે બધું પતાવી દેવું પડે, બસ એવું ફીલ ઘણી ઘણી વાર આવી જાય. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજે અત્યારે બસ હવે દસ વાગ્યા છે. અત્યારે હું જાઉં છું ગાડી સર્વિસમાં આપવા માટે. છ મહિના થઈ ગયા છે અને દરેક છ મહિને હું સર્વિસ કરાવું છું, અને તમે પણ જો તમારી પાસે ગાડી હોય તો ચોક્કસ કરાવો. અને બીજી વસ્તુ કે એક જ જગ્યાએ આપો અને કંપનીના જ સર્વિસ સ્ટેશનમાં આપો તમે ગાડી, તો તમારી ગાડી વધારે સહી સલામત રહેશે. કારણ કે સી હવે બધું કોઈ સીધી રીતે કામ નથી કરતા હોતા. ઇનકેસ તમે અલગ કંપનીની ગાડીમાં આપશો ને તો ફાયદો એ થશે કે એ લોકો ચેન્જ પાર્ટ ચેન્જ બી કરી નાખશે ને તો એ એ ઓરિજિનલ જ હશે, કારણ કે એ લોકો બધા ઓરિજિનલ જ પાર્ટ યુઝ કરતા હોય, કારણ કે કંપનીમાંથી જ આવતા હોય અને કંપનીનું જ સર્વિસ સ્ટેશન હોય એટલા માટે. બહાર બીજે આપશો તો લોચા. દર વખતે આપણને દર સિઝનમાં એવું થાય કે આ વખતે ગરમી વધારે છે લાસ્ટ ટાઈમ કરતાં, આ વખતે લાસ્ટ ટાઈમ કરતાં ગરમી વધારે, પણ એવું હોતું નથી. ગરમી દર વખતે એટલી જ હોય છે, આપણને લાગતી વધારે હોય છે. બાકી ગરમીનો પારો એ આંકડા ઉપર ખબર પડે, બાકી અધરવાઇઝ છે ને દર વખતે તમે આ શાબાશ એટલે દર વખતે તમારે ગરમી તમે ચેક કરો ને તો અમુક આંકડાઓમાં જ ફરતી રહેતી હોય, એક્સ્ટ્રા હોય ને તો એ તરત ન્યૂઝમાં બી આવી જાય કે ભાઈ આ વખતે તો રેકોર્ડ તોડી નાખ્યો એમ. જેમ દિલ્હીમાં ફિફ્ટી ટુ ડિગ્રીઝ ને ઈરાકમાં ઈરાનમાં સિક્સટી સિક્સ ડિગ્રીઝ આવી ગરમી પડે તો એ રેકોર્ડ બ્રેક આખું આમ ન્યૂઝમાં આવી જાય એમ. બાકી દર વખતે આપણને વધારે ઓછી એવું લાગ્યા કરે કે આ વખતે યાર વધારે છે, એવું હોતું નથી. પેલા બહુ અહીંના રસ્તા પેલા બહુ જ સાંકડા હતા, હવે મસ્ત પહોળા થઈ ગયા છે. અને આગળ જો બ્રિજનું કામ બી ખાસું એવું પતવા આવ્યું છે, મતલબ પતવા નથી આવ્યું, મતલબ ખાસું પ્રોસેસમાં છે, પ્રોગ્રેસમાં છે, પ્રોગ્રેસમાં. તો હવે આ બહુ જ પતલી લાઈનમાંથી જવું પડશે હવે. તો વૃષભેન પારેખ
જી.
જી, શું બનાવો છો આજે જમવામાં?
બનાવી લીધું ઓલમોસ્ટ.
ઓલમોસ્ટ બનાવી દીધું છે, સરસ.
હમ.
સલાડ હોય ને એ હું ખાઈ લઈશ એટલે મને ચાલશે એમ.
તો તો પછી હું તમારી માટે રોજ સાલડ જ બનાવી રાખીશ આવી રીતે.
રોજ તો ક્યાં હું રોજ આ કહું બનાવી બનાવી પણ બનાવતી જ નથી હવે યાર.
વાહ વાહ.
રાત લેતી બી નથી આવતી કે કાકડા કાકડી ટમેટા અને બધું લેતી આવે, પણ માનતું જ નથી મારું તો કંઈ.
ઓ, તો તમારે ખાલી આમ કહેવાનું હોય વૃષ્ટિ.
તો આમ કહું જ છું વૃષ્ટિ.
તો હું લઈ આવી દઉં છું આમ તરત આમ.
હા હા, ચલો હવે તો શું કરે છે હવે?
હવે કશું નહીં, હું છે ને હાથ ધોવા આવી હતી.
સરસ, જોરદાર, કોંગ્રેચ્યુલેશન.
મેં લીંબુ પાણી બનાવ્યું છે. હા, મારે ધૂપ કેવી છે?
નથી એટલી બધી જેટલી જોઈએ એવી, ઓછી છે, ખાસી ઓછી છે. અત્યારે થર્ટી ફાઈવ થર્ટી સિક્સ જેટલી ગરમી હશે, બહુ તડકો, ટેમ્પરેચર એટલું બહુ હાઈફાઈ નથી.
પણ તમને ખબર છે, તમને એક સરસ વાત કહું કે અમદાવાદમાં ફોર્ટી સિક્સ ડિગ્રી હોવી અને મુંબઈમાં થર્ટી એટ ડિગ્રી હોવી, પણ એ જે થર્ટી એટ ડિગ્રી હોય ને એ વધારે આકરી હોય દેન ફોર્ટી સિક્સ ડિગ્રી.
ના
ખબર છે કેમ એવું?
ના,
કારણ કે મુંબઈમાં દરિયો છે, બરાબર? એટલે હ્યુમિડિટી સખત થાય, એટલે હ્યુમિડિટી માણસને વધારે હીટ કરે રેધર દેન ખાલી ડ્રાય હીટ, એટલે એ વધારે આકરું લાગે એ લોકોને.
વાહ, બરાબર, અચ્છા અચ્છા. પણ મને તો એટલી બધી ગરમી, આપણે આપણે ત્યાં ગયા હતા દ્વારકા, તો બધો દરિયો છે તો એટલી બધી ગરમી ના લાગી મને.
ક્યાં?
ખાલી ત્યાં થર્ટી ટુ જ હતી, બોલો. અહીંયા અહીંયા તો કેટલી બધી હતી, અહીંયા તો forty five, forty six, forty seven, forty eight જેટલી હતી.
થર્ટી ટુ.
તો પછી યાર અહીંયાની ગરમી તો વધારે લાગે ને વૃષ્ટિ.
પપ્પા,
હા, એટલો બધો ફેર ના. ચાલ, ખોટી ચર્ચાઓ કરે મારી જોડે, બોલો.
ખોટી શું, જેન્યુઇન ચર્ચા છે, એકદમ લોજિક ચર્ચા છે.
હા ચાલ, બની ગયું ખાવાનું, બસ મજા કર.
હા હા.